કેન્દ્રીય કેબિનેટે આજે ઘણા મોટા નિર્ણયો લીધા છે જેમાં ઉત્તરાખંડને મોટી ભેટ આપવામાં આવી છે કેબિનેટે રાષ્ટ્રીય રોપ વે વિકાસ કાર્યક્રમ પર્વતમાલા પ્રોજેક્ટ હેઠળ ઉત્તરાખંડના સોનપ્રયાગથી કેદારનાથ સુધીના બાર પોઈન્ટ નવ કિલોમીટર લાંબા રોપવે પ્રોજેક્ટને મંજૂરી આપી છે તેની કુલ કિંમત ચાર હજાર કરોડ રૂપિયાથી વધુ છે આ અંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે તેનો સૌથી મોટો ફાયદો એ થશે કે હાલમાં આઠથી નવ કલાકની મુસાફરી ઘટીને 36 मिनट થઈ જશે આ મે કેદારનાથ ધામ યહાં એક 12.9 કિલોમીટર કા રોપવે બનાને કા આજ ફેસલા લિયા ગયા હે करीब 4081 કરોડ 4081 કરોડ રૂપિયા કા યે પ્રોજેક્ટ હોગા જો બડા ફાયદા હોગા વો યે હોગા કે જો આજ 8 સે 9 કલાકની જર્ની હે વો 36 મિનિટ્સ કી જર્ની હો જાયેગી और ये जो टेक्नोलॉजी इसमें लगाई गई है दैट इज कॉल्ड थ्री एस टेक्नोलॉजी इसमें तीन केबल होते हैं एक साथ तीन केबल में एक केबल हॉलेज का काम करता है दो केबल उसको सपोर्ट करते हैं पूरे गंडोला को और जो गंडोला है वो अपने आप में एक मिनी बस जैसा है 36 लोगों के बैठने की कैपेसिटी उसमें 36 लोगों के बैठने की कैपेसिटी ऑलमोस्ट लाइक एक छोटी सी बस के जैसा है अच्छा बहुत स्मूथली और ये बहुत सेफ टेक्नोलॉजी है